હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગની અંદર. ને આજે અમે જવાના છે મિત્રો અમારા માતાજીના મઢે ને ચાલીને જવાના છે મિત્રો. તો બધી તૈયારી થઈ ગઈ છે મિત્રો. હવે ઘરના બહાર જ નીકળ્યા છે મિત્રો. ચાલે કરીએ માતાજીના દર્શન. મારા બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. હેલો મિત્રો, અમે હવે ગઢડા પહોંચી ગયા છે મિત્રો. તો આ છે અમારું ગઢડા. વડવીયાળાથી ગઢડા પહોંચી ગયા છે મિત્રો. હેલો મિત્રો, અમે ગઢડા ગામમાંથી નીકળી રહ્યા છે મિત્રો. અમારા પપ્પા અત્યારે અહીંયા માવો લેવા ગયા છે. આ છે મારો ભાઈ, આ છે મારા મમ્મી, આ છે મારા કાકી. અમે પાંચ જણા જઈ રહ્યા છે મિત્રો માતાજીના મઢે. વડવીયાળાથી ગઢડા પહોંચી ગયા છે મિત્રો. સવાર સવારમાં આ ભાઈથી હું એટલો ડરી ગયો ને એની વાત જ પૂછ. અને ગઢડા સામે ખેટલા બાપા ટી સ્ટોલ છે, ત્યાં અમે ચા પાણી કરી લઈએ. ચાલો ચા પાણી પી અને કન્ટિન્યુ મારા બ્લોગમાં તમે બનાવી લેજો મિત્રો. હેલો મિત્રો, અમે જાય છે ધીરે ધીરે મિત્રો. એક મિત્રો માતાજી હાલીને તો જાય છે મિત્રો, પણ એક મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. મારાથી મિત્રો જીન્સનું પેન્ટ પહેરાઈ ગયું છે મિત્રો, ને હાલવામાં બહુ મિત્રો કેવરાવે છે. તોય અમે પોગી જાવ નિરાતે નિરાતે માતાજીના મંદિરે.
જો મિત્રો, કેવા હાલીને જાય છે અમે. એટલું તો જોઈ લીધું મિત્રો કે ગમે ત્યાં હાલીને જાય ને તો જીન્સનું પેન્ટ નહીં પહેરવાનું કોઈ દિવસ મિત્રો. જીન્સનું પેન્ટ પહેરીને એટલે મિત્રો પટાઈ જાય આપણે એમ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
મિત્રો, રસ્તામાં દુકાન આવી તો મેં ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કિટ લઈ લીધું છે મિત્રો. ઓલા લોકો એમને મેં આગળ હાલ્યા જાય છે મિત્રો. મિત્રો, આ નજારો જોવો ખાલી. આવો નજારો તો કોકને ભાગ્યે જ જોવા મળે હો મિત્રો. આ છે લગભગ પીસવાનું તળાવ છે આગળ. મિત્રો, રસ્તામાં નદી આવી છે તો મિત્રો હાથું પગું મોઢું ધોવા ધોઈને જ છે મિત્રો હાથું પગું મોઢું. હાલો, હું પણ હાથું પગું મોઢું ધોઈ નાખું મિત્રો.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now.
Hello મિત્રો, અમને ભૂખ લાગી છે, તમે નાસ્તો કરવા બેસી ગયા છે મિત્રો. કેમ કે હવાની સાત વાગ્યાની વાત છે, અત્યારે વાગી ગયા છે સવા અગિયાર. વેફર ને ગાંઠિયા ને બધું છે, મરચાં ને બધું. ચાલો મિત્રો, ફેટનો ખાડો પૂરી અને પાછા આગળ મળશું.
હેલો મિત્રો, ગાંઠિયા બાઠિયા ખાઈને અમે નીકળી ગયા છે મિત્રો. ગાંઠિયા ખાઈને આ લોકોને તાકાત એવી આવી ગઈ છે ને મિત્રો,
देखा आपने लापरवाही का नतीजा है।
દોડવા જ મીંડા. બે આગળ જાય ને બે વાહે જાય ને એક વાહે આવે ને.
गजब बेइज्जती है।
મિત્રો, અમે નગડલા પહોંચી ગયા છે મિત્રો. આ છે નગડલા ગામ. મારા પપ્પાની એની વેલિડિટી હવે પૂરી થઈ ગઈ છે મિત્રો, કેમ કે મળેલા ગાંઠિયા પડી ગયા છે મિત્રો. હાલો નગડલા વટીને પછી મળીએ તમને. તો મારા બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. હેલો મિત્રો, અમે નગડલાથી નીકળી ગયા છે મિત્રો, ઘાટવડ તરફ જઈ રહ્યા છે. અને મિત્રો, આ બધાને હાલ જોઈ લો પહેલાં, કેમ કે હવે બધાની વેલિડિટી હવે પૂરી થઈ ગઈ છે મિત્રો. કેમ કે મારી વેલિડિટી તો હાવ પૂરી થઈ ગઈ છે. આ સાળો કોઈ દી કરાય નહીં, માતાજી ભલું કરે. સવારના સાત વાગ્યાના ટીંગાડી રાખાસ.
ગાંઠિયા હજમ નથી થયા.
ને ગાંઠિયા ખાધા તો પાણી બહુ પીવડાવે મિત્રો.
नहीं।
અને આ લોકો કોઈ દી હવે મારા કાકીની કોઈ દી કહે નહીં કે મારે આવું. હેલો મિત્રો, મારા બ્લોગમાં તમે બનાવી રહેજો મિત્રો. નવી આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને ઓલું શું કહેવાય, ઓલું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બે લાઈક દબાવી દેજો.
ઘંટડી દબાવી દો, ઘંટડી.
હા, એ ઘંટડી દબાવી દેજો તમે, એટલે મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે મિત્રો. હાલો આગળ આગળ શું થાય તમે કન્ટિન્યુ મારા બ્લોગમાં તમે બન્યા રહેજો મિત્રો. હેલો મિત્રો, આ ઘાટવડની નદી છે મિત્રો. તો હવે મિત્રો ઘાટવડ વટી ગયા છે મિત્રો. કેમ કે હવે બધાની વેલિડિટી હવે પૂરી થઈ ગઈ છે, એ હવે રાબતા બંધ થઈ ગયા છે મિત્રો. ચાલો ઘાટવડ પહોંચી ગયા છે મિત્રો અને પૂરેપૂરા હાવ થાકી ગયા છે મિત્રો. તો મારી સાથે તમે બ્લોગમાં બન્યા રહેજો.
અલખ નિરંજન. મિત્રો, હવે અહીંથી છે તેર તેર ચૌદ કિલોમીટર, તો અમારે આવી જાય માતાજીનો મઢ મિત્રો. કેમ કે હવે બધા થાકી ગયા છે ને આવા રોડ ઉપર હાલવાનું છે મિત્રો, નીકળા પાંડા છે. આ છે અમારા માતાજીની ધજા. પવન આવે છે એટલે વાંધો નથી મિત્રો, પણ તડકો એટલો જ છે બહુ. જો હાવ થાકી ગયા છે મિત્રો, જલ્દી આવે તો સારું. હવે ચાલો, કન્ટિન્યુ અમારા બ્લોગમાં તમે બનાવી રહેજો. જો મિત્રો, કેમ બેઠા છે લીંબુ સોડા પીવા. કયું ગામ છે બાપા? દેવળી. દેવળીની અંદર બેઠા છે. હવે મિત્રો, હવે અહીંથી થોડુંક જ આગું છે મિત્રો, અને એક ભાઈની વાડી છે, ત્યાં અમે આવ્યા છે આ તો પગ ધોવા મિત્રો. અને આ નજારો જુઓ મિત્રો, આ નજારો ગાંડી ગીરમાં જ જોવા મળે મિત્રો. આ કૂવો છે અને આવો નજારો તો ગાંડી ગીરમાં જ જોવા મળે મિત્રો. કોઈક આવો ગાંડી ગીરમાં, ગાંડી ગીરના હોય એ કોમેન્ટ કરો. હેલો મિત્રો, હવે એક કિલોમીટર દૂર છે મિત્રો, અને મેં ભવાની મંદિરે ટી શર્ટ બદલાઈ નાખ્યું છે મિત્રો. હવે થોડુંક જ આગું છે મિત્રો. ચાલો, કન્ટિન્યુ મારા બ્લોગમાં તમે બના રહેજો. હેલો મિત્રો, હવે સિંજાજના સીમાડે પહોંચી ગયા છે મિત્રો. તો મારા કાકા આવે એને વાટ જોઈને બેઠા છે, ફોર વ્હીલ લઈને આવે છે મિત્રો. પછી માતાજીના દર્શન કરી અને પછી નીકળીએ.
હેલો મિત્રો, અમે આવી ગયા છે ગઢડા મિત્રો પાછા રિટર્ન. અમારા કાકા છે ઇકોમાં ગેસ પુરાવા ગયા છે ને અમારો ફૂલ પરિવાર અહીંયા છે મિત્રો. તો કે મિત્રો, આઠ જણાનો સમય આવી ગયો છે મિત્રો.
સીએનજી ને વિમલ દોનો ખાવાનું તો મજા આવી જાય.
હેલો મિત્રો, અમે પહોંચી ગયા છે મિત્રો ઘરે. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો.